સોનગઢ તાલુકાના માંડણ ટોલ નાકા પર તારીખ છવ્વીસ માર્ચના રોજ સ્થાનિકોએ ટોલ મુક્તિ માટે આંદોલન કરનાર ચારસોથી પાંચસોના ટોળા પૈકી સત્યાવીસ લોકો પર ફરિયાદ દાખલ કરતા માંડલ ટોલ પ્લાઝાના સિનિયર મેનેજર ઉપેન્દ્રસિંહ ચૌહાણ તારીખ છવ્વીસના રોજ સવારે દસથી ચાર કલાક દરમિયાન માંડલ ટોલ નાકા પર આશરે ચારસોથી પાંચસો લોકો ભેગા થઈ માંડલ ટોલ નાકા પર સ્થાનિક વાહનોને ટોલ મુક્તિ મળે તે માટે ટોલ નાકા અને નાકા મેનેજર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ગેરકાયદેસર મંડળી રચી નાહકનો ઉશ્કેરાટ પેદા કરી તાપી જિલ્લાના સ્થાનિક લોકોના વાહનોને ટોલ ફ્રી કરવા રાજ્ય તથા આંતરરાજ્યને તેમજ મુખ્ય શહેરો અને ગામડાઓને જોડતો નેશનલ હાઈવે નંબર ત્રેપન પર અવ્યવસ્થા ઊભી કરી ફરિયાદી તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીના નામના સૂત્રોચ્ચાર કરી હાઈવે પરથી આવતા જતા વાહનોને રોકી ટ્રાફિક જામ, ચક્કાજામ કરી ગેરકાયદેસર અવરોધ ઊભો કરી ટોલ પ્લાઝાનો એક લેનનો બૂમ બેરિયર તથા સેપરેટર તોડી નુકસાન કરતા તાપી જિલ્લાના સોનગઢ નગર સહિત અલગ અલગ ગામના કુલ સત્યાવીસ ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ છે. ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો છવ્વીસ બે, એકસો નેવ્યાસી બે, એકસો નેવ્યાસી ત્રણ, એકસો નેવ્યાસી પાંચ, એકસો નેવું, એકસો બાણું તથા The Public Property Damages Act ઓગણીસો ચોર્યાસીની કલમ ત્રણ તથા The National Highway Authority of India Act ઓગણીસો ચોપનની કલમ આઠ બી મુજબ ગુનો નોંધી સોનગઢ પોલીસે આગળની તપાસ હાથ ધરેલ છે. Bureau report, Divya Pukar News.